કોઈ દિવસ RSSનો વડો SC, ST, OBC બને નહીં. માઇનોરિટીને તે લોકો આ ભારતના નાગરિક ગણતા પણ નથી. અને સાવરકર જેવા વ્યક્તિ તો 60 રૂપિયાની દલાલી ખાતા હતા. કોઈ પણ આંદોલનમાં ભાગ નહીં લઈએ. અને એમ કે છે કે અમારી આ રણનીતિ હતી આઝાદીના આંદોલનમાં ભાગ નહીં લેવાનો. એ કઈ રણનીતિ હતી? એટલે તમારે અંગ્રેજોની ગુલામી કરીને અથવા અંગ્રેજોના તલવા ચાટીને પછી આઝાદી મેળવવાની હતી? અને એવું છે, કૂવામાં હોય તો અવાડામાં આવે. RSSના કૂવામાં ઝેર છે, RSSના કૂવામાં મનુસ્મૃતિ છે, RSSના વિચારમાં, દિમાગમાં ઉચ્ચ માનવવાદ છે. એટલે કોઈ દિવસ RSSનો વડો SC, ST, OBC બને નહીં. માઇનોરિટીને તે લોકો આ ભારતના નાગરિક ગણતા પણ નથી. આ જરૂર પડે તો રાષ્ટ્રવાદી મુસ્લિમ સંગઠન ચલાવીને હથિયાર તરીકે ઉપયોગ કરી લે અને એવા પણ લોકો તમને મળી રહે સમાજમાં. ખોટો ધંધો કરવો હોય તો ત્યારે એવું પડે.
તમે કીધું કે ભાજપની અંદર આંદોલનકારી ક્રાંતિકારીઓ જોવા નથી મળતા. RSSના લોકો જે ઇમરજન્સી વખતે લડ્યા હતા અને જેલમાં ગયા હતા એનું અત્યારે બહુમાન લઈ રહ્યા છે કે અમે એ વખતે લડ્યા હતા, એ લડાયક છીએ અમે.
હા,
તો એ છે ને બધા ક્રાંતિકારીઓ RSS વાળા ભાજપમાં.
RSSને ક્રાંતિને કંઈ લેવા દેવા નથી. એટલા માટે ભારતીય આપણા દેશનું જ્યારે ભારત માતા ગુલામીની બેડીઓમાં, જંજીરોમાં જકડાયેલી હતી, આ દેશની જનતા પીસાતી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જેમાંથી જન્મ થયો છે તે RSS અને હિન્દુ મહાસભા, આ બંને અંગ્રેજોની ચાટુકારી કરતા હતા અને સાવરકર જેવા વ્યક્તિ તો 60 રૂપિયાની દલાલી ખાતા હતા. આ વ્યક્તિઓ એવા છે કે જેણે 1942નું ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટનો વિરોધ કરેલો. આ એ લોકો છે કે જે સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજનો વિરોધ કરેલો. આ એવા લોકો છે કે જે પત્ર લખીને એ હિન્દુ મહાસભાના નિર્ણાયક વ્યક્તિ તરીકે સાવરકરથી લઈને બધા જ લોકોએ, ગોલવાલકરથી લઈને બધા જ લોકોએ એવું કહેલું કે અમે કોઈ પણ આંદોલનમાં ભાગ નહીં લઈએ. અને એમ કહે છે કે અમારી આ રણનીતિ હતી આઝાદીના આંદોલનમાં ભાગ નહીં લેવાનો. ભાઈ, આઝાદીના આંદોલનમાં ભાગ નહીં લેવાનો એવી તમારી એ કઈ રણનીતિ હતી? એટલે તમારે અંગ્રેજોની ગુલામી કરીને અથવા અંગ્રેજોના તલવા ચાટીને પછી આઝાદી મેળવવાની હતી? એ પેલી બેન કહે છે ને, પેલી કોઈ ઠંગના કંગના જે કંઈ હોય, મને ઠંગના રાવત, તો એ ઠંગના રાવત જે છે એ એમ કે આઝાદી ભીખમાં મળી, એ એટલા માટે કહે છે કારણ કે એ વખતે એ જે પરંપરામાંથી આવી રહી છે, જે પરંપરાને અત્યારે માને છે, એ પરંપરાએ એ વખતે અંગ્રેજોના તળવા ચાટવાનું કામ કર્યું હતું.
કંગના. તમે કહ્યું કે જે સાવરકર છે એ દલાલી કરતા હતા, પણ અત્યારે આજની RSS અને આજની જ BJP અને એના કાર્યકર્તાઓ એ સાવરકરને વીર કેમ કહી રહ્યા છે?
હા હા,
તો પછી એ દલાલી કરતા હતા તો?
વીર સામી છાતીએ ગોળી ખાય, વીર ફાંસીના માંચડે ચડે, વીર જે છે એ લાઠીઓ ખાય, માથા કદાચ રંગાઈ જાય લોહીથી. મેં જોયું છે એક જગ્યાએ તમારું પણ પોલીસના પેલામાં અને પથરાવમાં તમે એક મીડિયાકર્મી તરીકે તમારું માથું પણ રંગાણું. વીર તો જે છે એ કોઈક ને કોઈક રીતે પોતાનું જે છે એ જીવન આપે પોતાની ત્યાગ, બલિદાન અને કુરબાની આપે. વીર કોઈ દિવસ 9 વખત માફીનામું ના લખે. સાવરકર જો વીર હોત તો એ 9 વખતનું માફીનામું ના લખ્યું હોત અને અંગ્રેજોની 60 રૂપિયાની દલાલી એમણે ત્યારે ન સ્વીકારી હોત. પેન્શન સ્વીકાર્યું એમણે, દલાલી એટલે લેખિત મોકલ્યું. અને એ 60 રૂપિયા એ વખતના એટલે આઈએએસ અને આઈપીએસ ઓફિસરોનો પગાર 60 રૂપિયા હતો, શિક્ષકનો પગાર 7 રૂપિયા હતો. જ્યારે શિક્ષકનો પગાર 7 રૂપિયા હતો ત્યારે સાવરકરને 60 રૂપિયા મળતા હતા અંગ્રેજો તરફથી. મને કોઈ એવું બતાવે કે દુનિયાનો કોઈ એવો ઇતિહાસ છે કે જ્યાં તમે સરકારની સામે લડો, આઝાદી માટે, ક્રાંતિ માટે લડો અને સરકાર કે ભાઈ લે, હું તને પૈસા આપું, તું મારી સામે લડ, ક્રાંતિ કર? આ શક્ય જ નથી. એટલે મૂર્ખ બનાવવાની વાત. એટલે વીર અને કાયરનો, વીર બનવું હોય તો ગાંધી બનવું પડે. 3 ગોળી ખાધા પછી પણ એ જ સાવરકરના એ જ ચેલા દ્વારા, જેમાં સાવરકર પોતે હત્યાના સાજિશમાં હતા, એ કમિશને પણ સાબિત કર્યું છે, પુરાવાના અભાવે કોર્ટમાંથી છૂટી ગયા. અને જ્યારે એમની સામે આરોપનામું ઘડાયું ત્યારે સાવરકર જીવતા નહોતા અને એના કારણે થઈને એને સજા ન થઈ, નહીં તો સાવરકરને સજા થાત. અને આજ સાવરકરના ટી શર્ટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વિદ્યાર્થીઓને પહેરાવે. મહાત્મા ગાંધી ગુજરાતના એક એવા વ્યક્તિ કે જેણે દેશની આઝાદીની આગેવાની કરી હોય, આવા મહાત્મા ગાંધીને હત્યા કરનાર વ્યક્તિ, આવા મહાત્મા ગાંધીને 3 ગોળીઓ ધરબનાર વ્યક્તિ એટલે આપ સૌ જાણો છો કે નથુરામ ગોડસે. અને નથુરામ ગોડસે એટલે કોણ? તો કે સાવરકરનો ચેલો, સાવરકરનો ખાસ માણસ, સાથે રહેતા હતા. એ સાવરકરને ઓળખવાની એ નથુરામને ઓળખવાની સાવરકરે ના પાડી દીધી. એનાથી તો વધારે કાયરતા બીજી કઈ હોઈ શકે? ગાંધી એમ કહેતા, મને સજા થાય જે થવું હોય થાય, પણ હું સત્ય બોલીશ. સત્ય અને અહિંસા એ બે પાયા. આવા ગાંધીની હત્યાના સાજિશ કરતા વ્યક્તિ સાવરકરના ટી શર્ટ ગુજરાતના બાળકોને સ્કૂલોમાં પહેરાવે અને ઋત્વિક મકવાણા, Lalji Desai, રાઘવ મેટાળિયા અને અમારા ગામના બે ત્યાંના આગેવાન એ જ્યારે વિરોધ કરે, બધા હતા ઓબીસી વાળા. મૂળ વાત એ હતી કે હમણાં જો મનુસ્મૃતિવાળાના હોત તો ફરિયાદ ન થાત, પરંતુ બધા ઓબીસી વાળા હતા એટલે ફરિયાદ કરવું આસાન હતું, એફઆઈઆર થઈ ગઈ.